નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુમ થયેલ, ચોરી થયેલ મોબાઈલ તથા રોકડ રકમ રિકવર કરી મૂળ માલિકને કુલ કિંમત રૂપિયા બાર લાખ ત્યાસી હજાર બસો ઓગણસિત્તેરનો મુદ્દામાલ પરત સોંપતી આદિપુર પોલીસ. આ અંગે પ્રાપ્ત વિગત મુજબ, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા દ્વારા આદિપુર પોલીસ સ્ટેશનના દાખલ થયેલ અલગ અલગ કુલ પાંચ ગુનાના કામોનો કબજો કરેલ મુદ્દામાલ નંગ આશરે પાંચ સોનાના ચેન તથા રોકડ રકમ, જેની કુલ કિંમત રૂપિયા નવ લાખ સોળ હજાર સરળતાથી ફરિયાદીને પરત મળી રહે તેમજ અરજદાર શ્રીના મોબાઈલ ગુમની અરજી બાબતે સીડીઆર તથા સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી મોબાઈલ ફોન શોધવા પોલીસ સ્ટાફના માણસોને સૂચના કરેલ હોય, જે બાબતે સ્ટાફે જાતેથી રસ દાખવી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે આવેલ અરજદાર શ્રીની મોબાઈલ ગુમની અરજીઓ બાબતે સીડીઆર એનાલિસિસ કરી તેમજ સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી ટ્રેસ થયેલ મોબાઈલ ફોન નંગ પંદર શોધી કાઢી તેમજ આદિપુર પોલીસ સ્ટેશન અલગ અલગ અરજીના કામે તેમજ ગુનાના કામે શોધી કાઢી આદિપુર પોલીસ સ્ટેશન ખાતે અરજદારશ્રીઓને બોલાવી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુનાના કામેનો કબજો કરેલ મુદ્દામાલ તથા મૂળ માલિક અરજદારશ્રીને મોબાઈલ ફોન તેમજ રોકડ રકમ આદિપુર પોલીસ સ્ટેશનના સ્ટાફ માણસો હસ્તે સુપ્રત કરવામાં આવેલ તેમજ પ્રજાલક્ષી કામગીરી કરવામાં આવેલ છે. સ્ટોરી ભરત ઠાકુર, કચ્છ.
मैं उनको सबको, स्टाफ को धन्यवाद देता हूँ कि मेरी ये उम्र में, जबकि मेरे पास कोई बच्चे नहीं है, मैं और मेरी घरवाली, हमारा जीवन उसी पे चलता था, जो मैंने उसमें से विड्रॉ करके इनको पैसा भेजा। और मैं अगेन आपको thank कहता हूँ, भगवान करके आप वो आपके बच्चे सुखी रहें, फैमिली सुखी रहें। बस ज़्यादा मैं नहीं करता।